એટલે સોરી, પેલા સાંડલો કરવો પડે કા?
સાંડલો કરવો જ પડે ને.
ભાભી રાખડી બાંધે છે મને. હાલો બાંધજો, ખાઈ ખા મસ્ત.
બેન નહીં, તેના નણંદ આવ્યા છે વાડીએ, તો હવે એ જાય છે, તો આવજો બેન.
આવજો.
હાલો તુરિયા લઈ લ્યો તુરિયા, વાલજીભાઈ કાનજીભાઈ ની વાડીના તુરિયા લઈ લ્યો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં ને આપણે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે 9:30 થયા છે અને 9:30 થયા એટલે આપણા બેનને એ બંને આવ્યા છે, મારા બંને મારા બેન બંને એ આવ્યા છે રાખડી બાંધવા માટે, કારણ કે Rakshabandhanને દિવસે એને બહાર જવાનું થયું છે, એટલે એ કે બે દી અગાઉ બાંધી દઈ, તો હું કહું આવો. એ મારા બેન ને મારા બંને બંને આવ્યા છે, તો આપણે સૌથી પહેલાં મારે બંને પાસે જવાનું છે. શું છે, સારું છે ને?
સારું જ હોય ને, આપણે શું વાંધો.
તો વાંધો નહીં. લ્યો, આમ તો વાડીમાં કેમ હાલે છે?
રેડી.
રેડી ને? આપણી શીંગ કવડી થઈ?
સિંગ મોટી મોટી કરી નહીં આપણે બધા ખેંચી ખેંચી.
તે સારું લે બેન, સારું છે ને?
હા.
શું કરે નીતિન ને ભાણો ને કોમલ ને બધા?
એ શીંગમાં ખડ કાઢે.
છે ત્યાં બે દી અગાઉ કેમ રાખડી બાંધવા આવી?
અમારે બાર ગામ જવાનું છે ને તે.
છે બાર ગામ જવાનું છે એમ ને?
હા.
આપણે સોડા પી લીધી છે અને હવે આપણે મોટભાઈની વાટે છે, કેમ કે એ વાડીએ ગયા છે અને એ આવે ત્યાં સુધી તો બંને ભાઈને હારે રાખડી બાંધી દે, એટલે આપણે એની વાટે બેઠા છીએ. આપણે રસિકભાઈને તો હજી થોડોક ટાઈમ લાગશે, તે બેન મને કહે છે કે તને રાખડી બાંધી દઉં, તો આપણે રાખડી બંધાઈ લઈએ હવે બેન પાસે. લે બેન, તો બાંધી દે. એટલે સોરી, પેલા સાંડલો કરવો પડે કા?
સાંડલો કરવો જ પડે ને.
હા, પૈસા બચક્યા જાતું વિડીયો ઉતાર, આ કેમેરાની પાસે દક્ષા શૂટ કરે છે એટલે એ પૈસા બચ્યા છે. હા જા.
તમારે બેન છે, તમારે દેવાનું હોય,
હા તો પણ પાકેટ તો લેતી આવે,
મારે તો અમુક તમારા નણંદ પાસેથી લેવાના હોય.
પાકેટ લેતી આવી જા, ફોન લાય.
દેવું ને તમારે પાકીટ ગોતવાનું, મારે તો આગળ લઈ લેવાનું છે. હવે મારા નણંદબા મારે હાટુ રાખડી લાવ્યા છે એટલે ભાભી રાખડી બાંધે છે મને. હાલો બાંધજો, ખાઈ ખા મસ્ત.
આખો ખાઈ જાવ છે.
500 નોટ આપી ગયો હવે.
એ તમારે દેવા એટલા દઈ જાય, પણ તમે બોલો. રાખડી મસ્ત લાવ્યો.
લુખા થઈને પેંડો ખાઈ ન જવાય, ખવડાવાય.
મારે લેવાના હોય, દેવાના ન હોય, તમારે દેવાનો હોય.
એટલે પેંડો ખવડાવાય હામો એમ.
ભાઈ રહો, પેલા રાખડી જો બતાવી દો બધાને. મસ્ત છે ને?
મસ્ત છે.
જો ગળું મોઢું કરો.
આપણે રસિકભાઈ પણ આવી ગયા છે અને એને રાખડી બાંધે છે. તો બંને ભાઈઓને રાખડી બંધાઈ ગઈ છે અને હવે પૈસા દેવાનો સમય આવી ગયો છે. કેટલા દેવા એમ વિચારું છું, કેટલા દેવા?
વિચારવાના હોય હોય એટલા દઈ દેવાય.
એમ કાઢ કાઢ લે, મેં તને મૂકવા આપેલા છે ને, કાઢ.
તમારે બેન છે લાડલી. આયુષ તો કાઢે જ છે. ભાઈ આયુષ
કાઢે વાવ.
કેટલા દેવાના? ચાલ્યો દઈ દો. તમારી બેન છે, થપ્પો દઈ દો તો મને કઈ વાંધો નથી તમ તારે. એટલે હા
એમ દઈ દો થપ્પો બધો. હે બેન માટે તો એટલા પૈસા ઓછા પડે હો, પણ તોય
દઈ દો. હા તો દઈ દો, તમારે જેટલા દેવો હોય એટલા જાઓ.
ના ના હો, આમાં જવાનું છે.
હાલે ને 500 દઈ.
ના ના ભાઈ, દેવો દેવો, થપ્પો દેવો.
ના ના, હવે એટલા બધા નથી દેવા. પછી આપણે પાછું ખાવા પીવા જોવે ને બધા, તો આપણે તો દઈ જ દઈએ, પણ પાછું આપણે જોવે નહીં ખાવા પીવા માટે. હાલે બીજા મૂકી દે. હાલે બેન લે. દાદા ના આપતા 5.
ના ના ભાઈ, એટલા બધા નથી જોતા.
ના ના ભાઈ, ક્યાં દાદા છે?
લઈ લે.
હવે 500 રૂપિયા છે, લઈ લે લે. હા દાદા નથી દીધા, રાખ.
એટલા બધા નો દેવાય.
ના ના, હવે 500 છે, રાખ.
લે ગળું મોઢું કરાવી દો.
હજી એક વાર
હા
પેંડો પણ સારો લાવ્યો. આપણા બેન ને તેના નણંદ આવ્યા છે વાડીએ, તો હવે એ જાય છે, તો આવજો બેન.
આવજો, તમે આવજો હવે વાડીએ.
તમે એ આવો હાલો.
અમે તો આવી જ છે ને, તને ખબર છે અઠવાડિયામાં અમે ન્યા જ હોય.
તો પણ આવો ને અત્યારે.
અત્યારે હાલો.
ના ના, હવે આવીશું રક્ષાબંધન પછી નિરાંતે.
મજા આવશે હાલો.
ના ના, આવી ગયો હવે. બેન તો આપણે વહી ગઈ અને અમે ડાયરેક્ટ વાડીએ જ વહી આવ્યા પછી. અને આપણે તુરિયા ઉતારવા વાડીએ આવ્યા છીએ અને આપણે પણ બહાર ગામ જવાનું છે, એટલે મહેમાન માટે આપણે તુરિયા ઉતારવા આવ્યા છીએ. અને દક્ષા અત્યારમાં તુરિયા ઉતારે છે. અહીં જો કેટલા ગોતી લીધા.
ત્રણ ગોયતા છે ને, ચોથું જડ્યું છે જો, પણ હાથમાં પકડવા કે કાપવું એમ વિચાર કરું છું.
હું કાંઈ હેલ્પ કરું?
કરો ને લ્યો.
એ બે વસ્તુ મારે ન થાય ને તો ફોન કોણ પકડશે?
તો પછી ખોટે ખોટી હારે ફૂલો લ્યો છો, આખા જાવ ને તો.
હું કહું બધા લેશે અત્યારે હારે, તમને બધાને ખબર છે, તો આપણે થોડી ઘણી લઈ લઈએ કા.
લઈ જ લેવાનું હોય ને, મૂકવાની થોડી હોય હારે.
અને તમને બધાને એમ હશે પાછું આવડાને થોવાઈ જવાનું છે, એવું નથી હો, થોવાઈ નથી જવાનું. એ તમને છેલ્લે એમ કહેવું થોવાઈ જવાનું નથી, બહુ આઘું જવાનું છે. અને ત્યાંથી અમારા સબસ્ક્રાઈબર પણ ઘણા છે, તો તમારે બધા અમને મળવું હોય તો અમે આજ સાંજના જ તે ત્યાં જાવ, એટલે આ વિડીયો તો કાલે આવે, એટલે અમે કાલે અહીંયા સાંજના આવી જાવ કાં.
હા હા, રાખડી જવાનું છે મારે.
રાખડી બાંધવા જવાનું છે.
તો તુરિયા તો એટલા ઉતારી વાળા છે, પણ ઘડીક પોરો ખાવો પડશે મારે.
કેમ થાકી ગઈ?
બહુ જ થાકી ગઈ છું, એટલે ઘડીક પોરો ખાઈ લો 5 મિનિટ, અને પછી હવે તુરિયા ભરવાનું કરી દઈ શરૂ.
કેટલા તુરિયા ઉતાર્યા જો તો, એટલા ઉતાર્યા ત્યાં તો હાફી ગઈ. આમાં હું માણસ ખેતીનું કામ કરીએ કે
તે તમે ઠેઠ ઓલા શેડે જાવ ને તો એટલા સડે, કાલ ઉતાર લીધા છે ને એટલે, નકર તો તમે થોડુંક હાલો ને તો ગાંહડી થઈ જાય.
કાંઈ નહીં, મોટા મોટા જ છે. જો આમ જો કવડા તુરિયા છે જો.
જવો તો
હા,
આવડા મોટા છે તુરિયા,
ભગવાનની દયાથી.
ભગવાનની દયાથી નહીં, આપણા સબસ્ક્રાઈબરના દયાથી.
તો સબસ્ક્રાઈબરની દયાથી આ તુરિયા થયા. હે આવું છે જો તો.
હા, એને મારે સંભાળવા પડે મારા સબસ્ક્રાઈબરને.
હા, તે સબસ્ક્રાઈબર આપણને સપોર્ટ આપે પણ તુરિયા થોડા આપે.
સાચી વાત છે. એ તો આપણે વિડીયો જોવે બિચારા, કાં બીજું તો શું કરી દે. આ તુરિયો તો મારી જેવું જ છે અસલ,
હા, મારી જેવું ગોત તો.
તમારે જેખું અહીંયા થઈ ગયું છે એમ. એક ઠેલો ભરીને તુરિયા છે, તમે બધા જોતા જ હશો અમારા રૂપાળા તુરિયાને.
બતલા
તો હવે તો બીજું મારે કાંઈ નથી કેવું, ધીમે ધીમે ઘરે ભાગવી કે રોડે સડી જાવી.
એમ થોડું હાલે, થોડું ઘણું તો કેવું જ પડે ને કાંઈક તો કે.
ના ના, મારે કાંઈ નથી કેવું, મન તમને ઢીકો મારવાનું મન થાય છે, તુરિયા ન ઉતારાયા ને એટલે.
આમ જોવો અમારા આયુષભાઈ જોવો કેવા નાય જોવો ખાડામાં કા
એને અત્યારમાં બુપા પાણી વાળે છે કે નહીં, ત્યાં ધીમું ધીમું પાણી આવે તે ખાડો ભરાઈ ગયો છે, તે એને માનું ને કંઈક નાવાની અલગ જ મજા આવી. તો મને પણ મન થાય છે હાથ પગ ધોવાના, તો હું બેસી જાઉં અહીંયા. આવીશું ના? હા,
બધું ઠીક, પણ આવડે આનું નાકું ક્યાં ખોવાઈ ગયું? આ જોવો તો હાલું.
એનું એ અમારા આબરૂ ના ન કહેવાય કરાય, ગરીબ માણસો ને એવું જ હોય બિચારાને.
આપણે બધા હું પૈસાદાર છું, હું પૈસાદાર છું.
એ તેમ બધા પાર્ટી વાળા માણસો કે હાલો તુરિયા લઈ લ્યો, તુરિયા, વાલજીભાઈ કાનજીભાઈ ની વાડીના તુરિયા લઈ લ્યો. કઈ સાંભળતું હશે?
શું ભાવ છે?
તુરિયાનો, તુરિયાનો છે 10 ના 250.
હા, અને 25 ના 500
હા,
તો સસ્તા. શું હાવ
25 ના 500 નો થાય, 20 ના 500 થાય.
તો
તમને મારે જેમ હિસાબ કરતા આવડતો નથી, તુરિયા લેવા ધોડ્યા.
આ તો હું કોકનો માઇન્ડ જોતો હતો કે કેટલોક મગજ છે કોકને એમ.
અને તુરિયા જો તાજા ઉતારા છે. હાલો તુરિયા લઈ લ્યો, તુરિયા એક નંબર તુરિયા છે, વાડીના સીધા ઉતારીને વેચવા.
વાહ ભાઈ વાહ.
તો અમારી થાર પાસે તો અમે પોગી ગયા છીએ. અને થાર તો આજે અશ્વિન કહે છે કે હું થાકી ગયો છું થાર ચલાવી ચલાવીને, તો તું આજે ચલાવીશ? મેં કીધું આન. અને એ કે હું બીજી થાર ચલાવી લઉં અને તું આપણી વાળી ચલાવી લે. મેં કીધું એક તો હતી અને બીજી લીધી છે, તો કે હા
આ આપણે નવી થાર જોડાવી, નવી.
એક જ નંબર, હમણાં નવી બહાર પડી જ ને.
હા, મારુતિ સુઝુકી.
મારુતિ સુઝુકી તમારે જેને લેવી હોય એ અમને બધા કોન્ટેક્ટ કરજો, અમારી પાસે એવી ગાડીઓ લાડ છે.
ઘેરે પહોંચ્યા ને કે આપણે તરત મહેમાન આવ્યા છે રાખડી બાંધવા માટે, અને એ પાછા આયુષભાઈ એમને રાખડી બાંધવા આવી છે આપણી દીદી. કા દીદી?
બહુ આગેથી આવી છે દીદી મહેમાન.
બહુ આગેના મહેમાન.
હાલો, બહુ આગેના મહેમાન આવ્યા છે. આયુષ હાથ રાખતા બેન પાસે. હાલો, પેલા સાંડલો કરાવો.
આયુષ કેટલા પૈસા આપશે?
હાલો, ધમ બસ.
વાહ,
એ એ આ એ આ તારી હે બહુ ઝાઝા ફૂટ્યા હો.
ફૂટ્યા હો ફૂટ્યા.
આયુષ આમ રાખે હવે. જા દીદી રાખડી બાંધે હો. આયુષ તારે દિવાતી હોય ને ના ના, એક
રાખડી સરસ લાવી હો દીદી પણ.
જજે રાખડી બતાવી પેલા બાંધી દે ને પછી. અને આ ડાયો કેટલો સાથ કેવો હરખો રાખે છે ને બેન રાખડી બાંધે તે. અને હું તો બંગડી પહેરાવતી હોય ને તોય હરખો હાથ ન રાખે એવો છે. જો આ રાખડી બાંધી છે
ભાઈ.
હા. ના તો આપણે અમારા કાલ નણંદ આવ્યા હતા ને ત્યાં રોતો હતો ને તમને રાખડી બાંધી તે પછી આને બાંધતા ગયા. આયુષ તાર બેન ને ગળું મોઢું કરાવવા આમ દે. આ તો લેવા જાય.
કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે આ વિડીયો કરીએ પૂરો. અને બીજી બધી જે પૈસા પૈસાની વિધિ થઈ તો અમે દીદી લેવા સમજી લેવું.
સમજી લેવું નિરાંતે.
એટલે આ તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.